અમરેલીમાં ભાજપના નેતા વિપુલ દુધાતે ફરી એકવાર અમરેલી પોલીસ પર આક્ષેપો લગાવ્યા છે. અગાઉ દારૂના મુદ્દે વિપુલ દુધાતે અમરેલી પોલીસ ઉપર સવાલો ઉઠાવ્યા હતા અને હવે ખનીજ ચોરીને લઈને સવાલ ઉઠાવ્યા છે વિપુલ દુધાતે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમરેલીના ભાજપના નેતા વિપુલ દુધાતે ભૂતકાળમાં અમરેલીના લીલિયા ગામમાં વેચાતા દારૂ મામલે પોલીસ પર આક્ષેપ કર્યા હતા કે અમરેલી પોલીસ દારૂના હપ્તા ખાય છે અને બેફામ દારૂ વેચાય છે. તેમની આ પોસ્ટ બાદ અમરેલી પોલીસ હરકતમાં આવે છે અને અનેક જગ્યાએ દારૂની રેડ થાય છે. આ પછી વિપુલ દુધાત તેમના સાથીઓ સાથે અમરેલીના SP સંજય ખરાતને પણ મળવા પહોંચ્યા હતા અને આ દરમિયાન એસપીની ચેમ્બરમાં ખળભળ થાય છે અને બહાર આવીને આરોપ કરે છે વિપુલ દુધાત કે એસપીએ અશોભનીય વર્તન કર્યું. પણ વિપુલ દુધાત જે ફરિયાદ કરી રહ્યા હતા તેની પાછળ એક કારણ એવું પણ ચર્ચાતું હતું કે જ્યારે પોલીસ રેતી ચોરી કરતી ગાડીઓ પકડે કે ક્યારેક ટ્રાફિકના મુદ્દે વિપુલ દુધાત છે તે પોલીસને ભલામણ કરતા હતા. આમ ભૂતકાળમાં આરોપ પ્રતિ આરોપ થયા હતા, તેવામાં ફરી એકવાર વિપુલ દુધાતે અમરેલી પોલીસ સામે, ખનીજ વિભાગ સામે આક્ષેપો કર્યા છે અને ખનીજ ચોરીને લઈને શું કહી રહ્યા છે વિપુલ દુધાત તેમને પણ સાંભળીએ.
હું વિપુલકુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી. આજરોજ અમરેલીથી સાવરકુંડલા મુકામે જતો હોય ત્યારે ગોખર ગામવાળા ગામ પાસે શેત્રુંજી નદીની અંદર રેતીના ટ્રેક્ટરોથી ખનીજ ચોરી થતી હોય, જે મેં સોશિયલ મીડિયાની અંદર વિડીયો અને મીડિયાના માધ્યમને આપેલ, ત્યારે આ ખનીજ ચોરીની અંદર આ જિલ્લાના SP Sanjay Kharat, DYSP Chirag Desai, LCB, ખાણ ખનીજ વિભાગ અને ફોરેસ્ટ વિભાગ તમામ અધિકારીઓ પોતાના અંગત આર્થિક લાભ માટે આ ખનીજ ચોરીની અંદર આંખ આડા કાન કરી અને ખનીજ ચોરી થવા દેતા હોય તેવું આજ દિન સુધી લોકચર્ચા દ્વારા સાંભળેલ હતું. પરંતુ આજે જે મેં નજરે જોયું ત્યાં ઉપરથી આપણને ખબર પડે છે કે સામાન્ય માણસોને આ રેતીમાં મળવું બહુ ખૂબ મુશ્કેલ છે. નાના અને આર્થિક રીતે નબળા લોકોને મકાન બનાવવાની અંદર પણ રેતી મળતી નથી, ત્યારે આ ખનીજ ચોરો આ અધિકારીઓની આડની અંદર બેફામ રેતી ચોરી કરી અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ત્યારે હું મુખ્યમંત્રી સાહેબને એટલી જ વિનંતી કરું કે નાના અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે, ગરીબ લોકો માટે આ શેત્રુંજી નદીની અંદર તથા અન્ય જે અમરેલી જિલ્લાની અંદર નદીઓ પસાર થાય છે તેમાં બ્લોકની ફાળવણી કરવામાં આવે, જેથી લોકોને સરળતાથી રેતી પણ મળે અને આ ખનીજ ચોરી ન થાય અને રોયલ્ટીની ઇન્કમથી સરકારને આવક થાય અને જે આવકથી લોકોના વિકાસની અંદર રકમ કામ આવે એમાં, અને આ અધિકારીઓ જે સંડોવાયેલા હોય અને રાજકીય લોકો પણ જે સંડોવાયેલા હોય તેને નિયમાનુસારની કાર્યવાહી કરી હસમુખ પટેલ સાહેબ આઈપીએસની અધ્યક્ષતાની અંદર એક કમિટી રચી આની તટસ્થ તપાસ કરાવવા મારી વિનંતી છે, માગણી છે.
વિપુલ દુધાત દ્વારા શેત્રુંજય નદીમાં રેતીની ચોરી થતી હતી તે મામલે તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી, જેમાં તેમણે લખ્યું છે કે અમરેલી જિલ્લામાંથી પસાર થતી શેત્રુંજય નદીમાંથી રેતીની ચોરી થઈ રહી છે. SP Sanjay Kharat, DYSP Chirag Desai, ખાણ ખનીજ વિભાગ અને ફોરેસ્ટ વિભાગ તથા રાજકીય લોકોના મેળા પીપળાના કારણે રેતીની ચોરી અને લૂંટ થઈ રહી હોવાની લોકમુખે ચર્ચા સાંભળી હતી, પણ આજે નજરે નિહાળ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિનંતી કે આઈપીએસ હસમુખ પટેલની અધ્યક્ષસ્થાને તપાસ કમિટીની રચના કરી સામેલ અધિકારીઓ તથા રાજકીય લોકો સામે કાર્યવાહી કરવામાં આવે. વિપુલ દુધાતે માંગ કરી છે કે શેત્રુંજય નદીમાં એક પણ રેતીની લીઝ નથી, જેથી તેમાં લીઝની ફાળવણી કરવામાં આવે, જેથી સામાન્ય જનતાને રેતી મોંઘા ભાવે ન ખરીદવી પડે અને ખનીજ ચોરી પણ અટકે. આમ ફરી એકવાર ભાજપના નેતા વિપુલ દુધાતે અમરેલી પોલીસ સામે આક્ષેપો કર્યા છે. જોવાનું રહ્યું કે હવે આ આક્ષેપના જવાબમાં પોલીસ શું ખુલાસો કરે છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.